આજે પત્રકાર પરિષદ છે, આગામી દિવસોમાં કઈ રીતે લડત કરવામાં આવશે?
આજે જે અમે અમારી વેદના સરકાર
બાપુ,
એક મિનિટ, એક મિનિટ.
સુધી પહોંચાડવા માટે
મને તો હલાવવામાં
અને આપણે બધાને બોલાવી અમારી વેદનાને વેગ આપવા અને અમારી વેદના સરકાર સુધી પહોંચે, અમારા પ્રશ્નની
હું ઊંધી મને તો હલાવવામાં
એ ભલે.
રજૂઆત આપના માધ્યમ થ્રુ થાય એ માટે આજે આપણે પત્રકાર પરિષદ બોલાવી છે.
તમે મને તો હલાવો.
હરખું કરાવ્યું.
અને આગામી દિવસોની અંદર આ તો અમારી ઉપર વારંવાર હું એમ કહું કે
અક્ષય,
બીજી વાર કરી લીધું.
બર્ડન વધતું જ જાય છે. પાંચ લાખ વાળું છે એ બે લાખ રૂપિયા કર્યું,
હવે તો આગળ ઊભો રહે.
કેમેરો
ટીસીએસનું કર્યું, પછી આ એક્સાઇઝ નાખી.
મારતા
આ એક એક પ્રશ્ન અમારી ઉપર આવતા જ જાય છે અને એમાં અમે ગૂંચવાતા જ જઈએ.
ઓડિયો જ નથી આવતો મારે. મારી વાત છેડો મારી. ના ભાઈ ના, પાછી બીજી વાર ક્યાં
આના હિસાબે અમારો ધંધો એકદમ ડિસ્ટર્બ થઈ ગયો, અમારી રોજીરોટીનો પણ પ્રશ્ન ઊભો થઈ ગયો.
નથી
હવે કેમ અમારી રોજીરોટી આખવી, નાના
ડિસ્ટર્બ થાય બોલવા ભાઈ.
રિપ્લાય પણ મને કેમ હું પડીશ.
કારીગરોથી લઈ અને મોટા રોજીરોટીનો તો પ્રશ્ન નાના માણસોનો છે એવું નથી, હરેક શોરૂમવાળાનો છે, હરેક
પાછું લઈ
માફી માંગતો.
કારીગરો. કારણ કે અમે કારીગર અને વેપારી બધા એકબીજાના પૂરક જ છે.
ઊંધી કેમ ભરાઈ
દેખાય.
અને આ એક્સાઇઝની અંદર એવું હોય છે, કોઈ એમ સમજતું હોય કે મોટાને જ્યાં લાઇસન્સ લેવું પડે એને જ રજીસ્ટ્રી કરાવવી પડે છે, એવું નથી.
ફોન તો આગળ રાખશે ને, મને દેખાતું નથી.
પાંચ ગ્રામનો ધંધો કરતો હોય તો બી એને રજીસ્ટ્રી કરાવવાની છે. હું પ્રભુદાસભાઈ, અશોકભાઈ અશોકભાઈ જેપી જ્યારે અમને એક્સાઇઝના ઓફિસરે બોલાવ્યા હતા,
ફોનમાં કપાય છે, ફોનમાં કપાય છે.
ત્યાં લાઈટ ક્યાં ગઈ?
આના માટે અમે ત્રણ ત્રણ કલાક સુધી એમની સાથે મિટિંગ કરી
આ પણ આ પણ આમ આમ હરખો
ઉપર લઈ લે ને કેમેરો.
અને મિટિંગની અંદર અમે બધું એનું જાણ્યું.
આમ લે, હાથો લે, હાથ લે,
ત્યારે એને એમ કીધું કે કોઈ પણ આ જ્વેલરીની અંદર પાંચ ગ્રામનો ધંધો કરતો હશે તો પણ એને રજીસ્ટ્રી કરાવવાની છે. એ ટેક્સ ભરવામાં આવે, ડ્યુટી ભરવામાં આવે ન આવે એ બીજા નંબરની વાત છે.
હાથ કાઢ મને.
અને પાંચસો કિલોનો વેપાર કરતો હશે એને પણ રજીસ્ટર કરી રજીસ્ટ્રી કરાવી. અને આ કાયદાની અંદર એટલી બધી ગૂંચવણ છે, ઇન્સ્પેક્ટર રાજ છે.
તને એક
મોદી સરકાર જ્યારે એમ કહેતી હોય કે હું ઇન્સ્પેક્ટર રાજ ખતમ કરવા માગું, અમારી ઉપર તો આ ઇન્સ્પેક્ટર રાજ દિન પ્રતિદિન વધતું જાય છે.
તને એક કાઢ ને.
આ જોગવાઈની આ એક્સાઇઝની અંદર અમને મારવાની પણ સત્તા છે, અમને જેલમાં પૂરવાની પણ સત્તા છે, અમને રિમાન્ડ લેવાની પણ સત્તા છે, અમારી દુકાન સીઝ કરવાની પણ સત્તા છે, અમારો માલ સીઝ કરી લઈ જવાની પણ સત્તા છે. તો આ ઇન્સ્પેક્ટર રાજ કેવડું છે? અમારી તો કોઈ વાત જ નહીં સાંભળવાની. ઇન્કમ ટેક્સની અંદર તો પંચ નહીં આવવા દે છે, આમાં પંચ નહીં.
પછી તો આગળ ઊભો રે.
આગામી દિવસોમાં શું?
આગામી દિવસોની અંદર અમારી હડતાલ તો ચાલુ જ છે અને અમે લોકો તો એટલા આ વસ્તુથી ત્રાસી ગયા છે, કદાચ અમારો ધંધો બંધ કરવો પડે તો બંધ કરી દઈશું, બાકી એક્સાઇઝ નહીં.
ફોટોમાં નાખી દીધો હે.
અચ્છા.